સુરતના લસકાણા વિસ્તારના વિપુલનગરમાંથી એક યુવકનું કપાયેલું માથું મળી આવતા ભારે ચકચાર મચી હતી. મળતી માહિતી અનુસાર 11મી સપ્ટેમ્બરના રોજ લસકાણાના વિપુલનગર તળાવ નજીક કચરાના ઢગલામાંથી કપાયેલું માથું મળી આવ્યું હતું. માથું મળ્યાના ઘટના સ્થળથી થોડે દૂર એક રૂમમાંથી ધડ મળી આવ્યું હતું. આ મામલે પોલીસ દ્વારા તપાસ કરતા મૃતકની ઓળખ દિનેશ મહંતો તરીકે થઈ હતી. હવે પોલીસે સીસીટીવી ફૂટેજની મદદથી મુન્ના બિહારી નામના આરોપીની સુરતના GIDC વિસ્તારમાંથી ધરપકડ કરી હતી. તેની સઘન પૂછપરછ કરતા સામે આવ્યું હતું કે તે મૃતકનો મિત્ર હતો. ડાયમંડ નગરમાં આવેલા કારખાનામાં મૃતક દિનેશ મહંતો અને મુન્ના બિહારી સાથે નોકરી કરતા હતા. પગાર લઈને મુન્નાએ નોકરી છોડી દીધી હતી અને દિનેશની હત્યા થઈ તે દિવસે બંને સાથે દેખાયા હતા, જેથી પોલીસે મુન્નાની તપાસ હાથ ધરી હતી. હાલ પોલીસ હત્યા પાછળનું કારણ જાણવા તપાસ શરૂ કરી રહી છે.
પ્રી પ્લાન હતું બધું?
ના, પ્રી પ્લાન નહોતું. એને સડન બનાવ બનેલો હતો. બંને સાથે 15 દિવસથી રૂમમાં રહેવા આવ્યા હતા અને રાત્રે કઈ બાબતમાં બોલાચાલી ઝઘડો થતા મરનારે એની બેન વિશે અલફેલ શબ્દો બોલતા એને માથામાં સૌપ્રથમ પહેલાં પથ્થર માર્યો હતો. પછી પણ પહેલાં લડાઈ બંનેની વચ્ચે ઝઘડો ચાલતો હતો, હાથાપાઈ ચાલતી હતી. એમાં ફરીથી એણે ગાળો ચાલુ જ રાખી એની મા અને બેન વિશે કહેવા માટે, એટલે ત્યાં ચપ્પુ પડ્યું હતું, એનો ઉપયોગ કરીને એણે ગળું કાપી નાખ્યું હતું.
તો પોલીસની કેટલી ટીમો કામે લાગી હતી? કેટલા સીસીટીવી ચેક કરવામાં આવ્યા?
અસંખ્ય સીસીટીવી, સંખ્યામાં તો હું નહીં કહી શકું, પણ ક્રાઇમ બ્રાન્ચના બે ઇન્સ્પેક્ટરો સતત રાત દિવસ ફિલ્ડમાં રહ્યા હતા અને ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ 7થી 8 ટીમો, 50થી વધુ માણસો સતત રાત દિવસ 24 કલાક ફિલ્ડમાં રહી અને આ માણસોને શોધી કાઢવામાં આવ્યા છે.
હત્યા કર્યા બાદ ક્યાં ગયો હતો?
પીપોદરા વિસ્તાર, જે પીપોદરા GIDC માંથી એને પકડવામાં આવ્યો છે. એ આ જગ્યા એણે છોડી દીધી હતી બીજે દિવસે. આ માણસનું કોઈ રહેવાનું કે એવું ઠેકાણું પણ નહોતું. રોડ ઉપર ફોન યુઝ કરતો નથી અને કોઈ રહેવાનું પણ એનું ઠેકાણું નથી. ફરતો ફરતો એ દિવસે વહેલી સવારે મર્ડર કર્યા બાદ જ એણે જગ્યા છોડી અને બીજા વિસ્તારમાં જે પીપોદરા તરફ જતો રહ્યો હતો, એરિયા ચેન્જ કરી દીધો હતો અને ત્યાં કોઈ એને પોતાની ઓળખ નવું નામથી, જે પોતાનું છે ઈસાક મંસૂરીના નામથી કામ કરવા લાગ્યો હતો અને જ્યાં એને કોઈ ઓળખતું પણ ન હતું.
એટલે કોઈ આ સુરતમાં કોઈ પર્ટિક્યુલર કોઈ ખાતામાં કશે કંઈ કામ કરતો હતો, પછી?
એણે ખાતું ચેન્જ, અહીંયા બંને સાથે જ કામ કરતા હતા છેલ્લા 15 દિવસથી અને રહેતા પણ સાથે હતા. પણ આ મર્ડર કર્યા પછી એણે જગ્યા, ઘર ને બધું છોડી દીધું હતું. ત્યાં મકાન માલિકને પણ પોતાનું સાચું નામ ખબર નહોતી, કોઈ ઓળખના પુરાવા નહોતા આપ્યા.